Hey guys, welcome back to our channel Poorva Prachi. અને બહુ ઘણા ટાઈમ પછી અમે બંને જોડે મળ્યા છીએ.
હા
તો હું તમને બધાને એક વાત જણાવવા માંગુ છું, જીવનમાં બસ મસ્ત રહો, સ્વસ્થ રહો, ખુશ રહો. અને ફ્રેન્ડ્સ, અમે અત્યારે જ હાલ મારા પપ્પાની તબિયત થોડી ખરાબ હતી તો ખબર પૂછીને આવ્યા.
હા,
તો જો હું તમને કઈ રીતે કહું છું, કોઈ ખુશીઓ કઈ રીતે શેર કરવી, જો આ વસ્તુ છે, ઈચ્છા થઈ ગઈ તો રસ્તામાં બસ જો જ્યારે જે ઈચ્છા થાય, જ્યારે જે મન થાય એ હંમેશા તમે કરી લો.
રસ્તામાં ગાઈસ.
મસ્ત જિંદગી જીવતા રહો, ક્યારે શું થયું કંઈ ખબર નથી પડવાની.
યા hmm hmm
અને બસ ટૂંક જ સમયમાં હું અને આ મારી શું થાય wife,
mummy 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 do that, do that.
હું ના એ એ હું અને મારી વાઈફ તમને લોકોને બધા ઘણા બધા લોકો મિસ કરે છે, મેસેજ કરે છે, કોમેન્ટ કરે છે કે કેમ બંધ કરી દીધા.
Yeah coming.
પણ સમયના અભાવના લીધે અને પ્રાચીને થોડો લોડ પડતો હતો, થોડો નહીં બહુ લોડ પડતો હતો.
બહુ.
તો હવે આજથી પૂર્વા અને એના મમ્મી ઘરનું કામ કરશે, પ્રાચી જોડે કંઈ જ નહીં કરાવે.
Really guys?
હા, એડિટિંગને ધ્યાનમાં રાખીને
Oh my goodness, આ જો આ ફ્રેમ કટ કરે છે આ છોકરી.
એ ઈરાદાપૂર્વક જે નામ બોલ્યો ને કે કામ આ લોકો કરશે, you know that.
એવું નથી.
થાય થાય. અને હા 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 હવે આ ટોપિક આપણે,
હા, તો અમારા વિડીયો જલ્દી જ આવશે ઓન ઇન્સ્ટાગ્રામ જયરાજ બાદશાહ અને બીના પ્રજાપતિ.
હાજી, તો હું ગાઈઝ મેં પહેલાં બહુ પહેલાં એક વાત કીધી હતી કે મમ્મી કોઈ મેજિક દેખાડીશ, મેજિક દેખાડીશ. સો the thing is કે મમ્મીના હાથમાં પહેલાં બહુ રિંકલ્સ હતા and you know it and he know it, કે પૂર્વાને બી ખબર છે.
શું રિંકલ એટલે
રિંકલ પપ્પા કરચુડિયો.
કરચોડીઓ.
હા, તો એ છે ને બસ ઈચ્છા હતી મારી, આમ સામે બેસ.
મને શું લેવા દેખાડી
તો એ છે ને અત્યારે ડિસઅપિયર થાય છે. કેમ થાય છે મમ્મી? એકચ્યુઅલીમાં મમ્મી દવા લે છે જેમાં વિટામિન ડીની પણ દવા છે. તો લોકો એમનેમ નથી કહેતા કે તમે વિટામિન ડી લો, તાપમાં રહો, તાપમાં રહો, એ એમનેમ નથી કહેતા. There is some reason. એટલે જ ફોરેનરો બધા બહુ ટેન થાય છે, ખબર પડી?
હા, તો પણ હું તમને એ તો કહું છું કે એસી છોડો અને તાપમાં
હા,
પપ્પા
રહો.
એસી ના છૂટે.
રાત્રે તાપ આવે ને પૂર્વા, તું શું ખાય છે
એટલે તું કહેતી હતી મને નથી દેખાડવાની.
હવે એમાં શું યાર? કિન્ડર જોય ખાય છે પૂર્વા.
બધા ખાય, હું ખાઈ કોક વાર ઈચ્છા હોય તો. એવું મેં તમને ગયા બ્લોગમાં જ કીધું હતું, ઉંમર અને મન કોઈ માયને નહીં રાખતું.
ગિફ્ટ છે મારી.
ભાઈ, આમાં ગિફ્ટ છે નાના બેબીની.
એકચ્યુઅલીમાં અમે ગિફ્ટ માટે જ આ લઈએ. સો ગાઈસ ચલો હવે ખાઈ લઈએ, મારું માથું સખત દુખાય છે. હવે ખાઈને ફટાફટ એડિટિંગ કરીશ અને એડિટિંગ કરીને ઈચ્છા હશે તો સુઈશ, બાકી પછી છે ને ડાયરેક્ટ રાત્રે, એટલે છે ને મારો સ્લીપ શેડ્યુલ પાછો ઓન the way થઈ જાય. Oh my God, finally, wow, finally guys, Poorva લખે છે.
તો હું લખતી જ હતી, ઓકે?
જૂઠ. Just kidding.
Look who look who is talking.
Me myself.
<laughs>
હા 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 ગાઈસ, પૂર્વા અત્યારે લખવા બેઠી છે, હું બી લખવા બેસીશ હવે ગુજરાતીનું, કારણ કે બહુ દિવસથી ચેકિંગ કરવાનું બાકી છે. કાલે બે માર્ક્સ જ મળશે મને, બટ it's all right.
તને નહીં, આ બધાને એવું જ મળશે.
યા, પણ કંઈ કરાય બી નહીં, કારણ કે ગાઈઝ ઇનકમ્પ્લીટ હતું, તો શું કરું હવે હું, સમજો ને તમે પણ. સો ગાઈઝ, અત્યારે હું ગુજરાતી લખીશ અને મેં એકદમ નાઇટવાળા કપડાં પહેરી લીધા છે, ઉપર ટી શર્ટ અને નીચે શોર્ટ્સ, કારણ કે ગરમી લાગી મને.
હમ હમ
રાઈટ Poorva? અને પછી કાલે એક દિવસ જવાનું, પછી પરમ દિવસે પછી રજાઓ. ઓ નો, પછી રજાઓ, પછી એક દિવસ,
બે દિવસ, ઓકે, બે દિવસની રજા અને એક દિવસ એટલે ત્રણ દિવસ ગણ.
હા, એક દિવસ.
બસ ખાલી ત્રણ દિવસ અમારા બર્થડે માટે.
ના, એકચ્યુઅલી not.
ના,
આજે વેનસડે થાય તો કાલે થર્સડે, પછી ફ્રાઈડે, પછી સેટરડે, પછી સન્ડે, પછી Monday.
આજે Wednesday થાય, હવે Thursday.
Hmm hmm
Okay, Thursday, Friday, Saturday, Sunday, Monday, five days.
Saturday, Sunday, Monday, five days remaining.
Okay, sorry sorry.
આ મારી બેન લખતા લખતા ગાંડી થઈ ગઈ, તો ઇગ્નોર કરજો. સો હવે હું બી લખીશ, અથવા જો હું નહીં લખું તો પછી હું ક્લાસની બહાર જઈશ, which I don't want.
અને કાલે અમારી અસેમ્બલી છે,
અસેમ્બલીમાં ડિબેટ છે. વાવ, અમારી પીટી જવાની છે, કારણ કે ફોર શ્યોર અસેમ્બલીમાં એફ સેક્શન પરફોર્મ કરવાનું છે અને સાથે સાથે અનફોર્ચ્યુનેટલી ડિબેટ બી છે, એટલે you know what, P T તો ગયું.
ડિબેટ બી છે.
પણ એમ બી પીટીમાં અમે કંઈ કરતા નથી. મીન્સ પટેલ માહી હોય તો અમે થોડું બી ખોખો રમી લઈએ, કારણ કે she is the fun of our group our group Absolutely right.
હા હા She is the mother of our group, okay?
Okay, so guys, ચલો સ્ટે ટ્યુન. ચલો, હું જો જ્યાં સુધી બોલ બોલ કરીશ ને તો પછી લખાશે નહીં.
And હા ગાઈઝ, મને એક વાત કહેવી હતી કે અમારા ફોટોઝ આવી ગયા છે, તમને પહેલાંથી ખબર જ હશે, અમારા ઇન્સ્ટાગ્રામમાં આવી ગયા છે.
હા, બટ સ્ટીલ, હા,
Poorva Prachi ઓફિશિયલ, જાઓ અને સર્ચ કરો ઇન્સ્ટાગ્રામમાં અને ફોલો કરો. જેને હજુ સુધી ફોલો ના કર્યું એને ફોટોઝ જોઈ લો અને લાઈક આપી દેજો, કમેન્ટ ડ્રોપ કરજો.
લાઈક કરવાનું ના ભૂલતા, કારણ કે પાર્થભાઈએ ફૂલ મહેનત કરી છે. Like it's it's like awesome.
Yeah, amazing.
So guys, ચલો સ્ટે ટ્યુન, પછી મળીએ.
So guys, Ram Ram Ram. બોલ પ્રાચી.
આજનું જમવાનું ફરીથી ના દેખાડ્યું, અમે ભૂલી ગયા. અને અત્યારે વાગી રહ્યા છે સાડા છ અને મને લાગી બહુ જ ખતરનાક હમ.
અતિશય ભૂખ લાગી પ્રાચીને, તો પ્રાચી કંઈક અમેઝિંગ બનાવ્યું છે, જે છે દેશ પ્રસુવાના મોમો.
તો હવે નીચેથી બર્ન છે એટલે you know આ ઉપર છે.
એવું નહીં કે એકદમ બર્ન્ડ છે ગાઈસ, આ એવું એક સ્ટાઇલ છે અત્યારે જે બધું તમે જોતા હોય તો ઇન્ટરનેટ પર ખબર પડશે તમને.
હવે મેં વિચાર્યું કે ગઈ વખતે કદાચ મારા બનાવવામાં ભૂલ હોય.
હા, રાઈટ, હોઈ શકે એવું.
Like okay, so we can't blame anything, so let's try salad.
અને બીજું બી બનાવ્યું છે એ તો જણાય. Salad બનાવ્યું છે ગાઈસ, સેલેડ
એ સેલેડ તો હવે અમારે રોજનું થઈ ગયું. So let's try.
Paneer બનશે. હે, ગુડ, Literally મારે ખાવાના નથી યાર.
It's good.
I mean, it's good, but
But not bad. Not good but not bad, right?
yeah,
Okay.
ચાલ્યું કરે.
રિગ્રેટ નહીં કરવાનું ખાઈને હવે કામ.
રિગ્રેટ તો નહીં કરે, બટ ખુશ भी નહીં થएगी.
ઓકે, તો નહીં ખાવું મારે.
પ્રોબ્લેમ નો વન છે.
અને હા, સેલેડ બનાવ્યું છે પ્રાચીએ, જે એકદમ નોર્મલી સેલેડ છે, નો સોતે વેજીસ, ખાલી આમ આમ શ્રેડ કરીને બધું કરી દીધું છે, રાઈટ?
મેં જાતે જ ચોપિંગ કરી છે.
હા, પણ એ જ તેને બહેના. ઉ કેટલો મોટો બાઈટ લીધો. હા હા, સેલેડ માટે તો મોઢું બહુ મોટું ખુલે, right? So guys, stay tune, હમણાં મળીએ.
સો ગાઈઝ, Poorva રેડી છે. હવે શા માટે રેડી છે? Guys, we are going to Nani's house, but આ ટાઈમ કંઈક ડિફરન્ટ છે. અમે લોકો કેમ જઈ રહ્યા છે નાનીના ઘરે એ અમે તમને હમણાં જણાવશું. એન્ડ અત્યારે you know Poorva is just being creative day by day. Hint hint hint. અને હું બી જાઉં છું એની જોડે. મારે થોડું લખવાનું બાકી છે, બટ હું આઈન કરીશ, જોઉં, હા, કરું કે કરું અથવા સવારે વહેલા ઉઠીશ.
પછી કાલે કદાચથી ફ્રી લેક્ચર્સ છે.
ના, નથી નથી. પીટી છે એક, પીટીમાં બુક્સ લઈને નીચે જઈશું.
પીટીમાં નીચે લઈ જ નહીં જાય.
Thank God. So guys, stay tune. તમે you know બન્યા રહેજો કે શું છે એવું તો વસ્તુ જે પૂર્વા you know આજકાલ કરે છે. પૂર્વા થોડી હિન્ટો ના આપ. સો ગાઈઝ, ચલો, સ્ટે ટ્યુન. પૂર્વા, જોઈ લે, અહીંયા સ્માઈલ કર.
હું વાત દીદી.
અહીંયા ઊભા રહો ને. So guys
Hi guys, hi guys.
so guys Riva જોડે અમે આવી ગયા છે ને અમે લોકો ફૂલ એન્જોય કરીએ છીએ ને રીવા એની લોલીપોપ દેખાડે છે. પૂર્વા, લોલીપોપ છે?
ના, એની દાંત સાફ કરવાનો. હે, દાંતમાં દાંતમાં બ્રશ કરવાનો એનથી. લે, તું કરજે કરજે.
So guys, after so long time Riva in the vlog અને અમે ફૂલ એન્જોય કરશું હવે રીવા જોડે. So let's have fun with Riva. અને ગાઈઝ, પછી દેખાડું કે પૂર્વા શું ક્રિએટિવ વસ્તુ કરવાની હતી. સો ગાઈઝ, અત્યારે પૂર્વાને છે ને અમે you know કરીએ છીએ.
થઈ ગયો.
વો
વન ટુ ફિફ્ટી નાઇન. આ શું છે? ફિફ્ટી નાઇન થઈ ગયો.
ઓ
યે, બુચુક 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 બુચુક.
હા હા, એકસો પચીસ એબીએસ હતું. ઊભી રહે.
Hold on. No, wait. અહીંયા જો પૂર્વા શું કરે.
હવે ચાલ.
હે ભગવાન મારા.
Okay, done. Fifty seven point fifteen.
વો
જે મારે છે તો એ છે. I am happy.
કેમ તને એવું લાગ્યું હતું કે લાઈક
વર્ટિકલ મને એવું
સો ગાઈઝ, અહીંયા Poorva આવી છે due to some reasons. So Poorva, reason please, reason tell.
So guys, હું અત્યારે શીખી રહી છું આ બીટ્સના જે આવા નાના નાના બીટ્સ હોય, મારા દેખાડું તમને, આવા બીટ્સ હોય, અ, એનું બ્રેસલેટ્સ બનાવવાનું અત્યારે શીખી રહી છું. ખાલી બ્રેસલેટનું જ શીખી છું હજી તો.
હા, અમારા મામી આમાં થોડા પ્રોફેશનલ થઈ ગયા છે અને she is making properly. And hi Babu. Okay guys, Riva આજે બહુ મસ્તી મચાડી છે. આવું મારો phone. Sorry Babu, please please Babu. સો અહીંયા Poorva બનાવે છે ને it is like very new thing for her અને લાઈક it's very creative. હે Poorva?
યા,
એણે એક બનાવ્યું બી છે, હાથ દેખાડ તારો. કાલે બનાવ્યું હતું આ. વાવ Poorva, સો અમેઝિંગ.
મેં કાલે આવા બે બનાવ્યા હતા ને એક પાયલ હતી, લાઈક આવું જ હોય, બટ બીજી પાયલ બી આવી જ હોય લાઈક.
હા, તો અત્યારે તું જે બનાવે છે એ તું આફ્ટરવર્ડ્સ દેખાડીશ.
એટલે અત્યારે બ્રેસલેટ દેખાડું છું. હા, બનાવું.
ઓકે, તું શું કરે છે? શું કરે છે? શું રમે છે? આ શું?
અહીંયા ગાંઠ.
વો સો ગાઈસ, ચલો સ્ટે ટ્યુન, પછી મળીએ. ગંદી વાત. આડી પડ શાંતિથી બાબુ.
બાબુ, બાબુ, Prachi.
શું કહેવાનું?
હાય ગાઈસ, મને ના સંભળાયું.
અવાજ ના આવ્યો. પીચ આવું કહેવાનું ને.
Babu,
Basically a moody like Poorva.
Hello, hi
આવ
hi, જય અંબે, જય અંબે, જય શ્રી રામ.
જોરથી. અવાજ ના આવ્યો, અવાજ ના આવ્યો. જય શ્રી રામ જોરથી.
રામ, ખાલી રામ બોલે.
અવાજ.
ઓકે.
મો બાબુ છે.
ના, તું કોનું બાબુ છે? હે, અત્યારે ખાલી એ તને વિડીયો દેખાડે છે ને એટલે તું એનો છે, મને ખબર છે. કિટ્ટા બાબુ, કિટ્ટા.
એ જો you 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 you
દાઈ દાઈ બોલે.
ઓ
જય શ્યામ, જય અંબે, જય અંબે.
જમે જમે.
વાહ વાહ વાહ. સો ગાઈસ, સ્ટે ટ્યુન, હમણાં મળીએ.
So guys, stay tuned. So guys, અમે ઘરે આવી ગયા છે ને અમારું ફેસ જોઈને તમે કહી શકો છો કે લાઈક અમને કેટલી ઊંઘ આવે છે. ગાઈઝ, ઉજાગરો જે થયો હતો એ અમને બહુ ભારી તો નથી પડતો, બટ અમને ઊંઘ આવે છે ગાઈઝ.
રાઈટ, અમે આજે બપોર આમ તો અ, સૂતા નતા એટલું.
એટલું નતા સૂતા, અમે સૂતા હતા બટ નતા સૂતા. You get my point.
Yeah.
And guys, we hope કે તમને અમારો આ બ્લોગ ગમ્યો. જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરો ના ભૂલતા કે શું તમને you know Poorva જે બનાવે છે એ વધારે બ્રીફલી અને ડિટેલમાં જોવું છે. જો જોવું હોય તો જસ્ટ કમેન્ટ ડાઉન બિલો. અમારે પૂર્વાનો આર્ટ જોવું છે.
રાઈટ, અને તમે નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો.
એન્ડ
તો મળીએ એક નવા દિવસે નવી શરૂઆત સાથે, ત્યાં સુધી જય અંબે.
ત્યાં સુધી.